બાજુ લાગે હું હવે બધા હિંગડા બીંગડા ભાંગી નાખો એવું બધો. અને વાત થાય ક્યાં આવડે? બાચ્યું તો ભેહું મારા જમાનામાં હું બાચ્યું ભલા માણા. એ તમને વાત નથી કરવી, નકર તમે પછી હળે પડશો દાંત કાઢી કાઢી કાઢી. અમારા જમાના ભાઈ ભેહું બાચ્યું. આના તો શું ખબર પડે, આ તો ભાઈ બકરા છે, એને થોડું બાત થાય આવડે હરખું. એ આડીથી આમ રે, મને જોવા દે કેવું બાત. બાજો હવે શાબાશ ઉપાડી દા. આઠ આઠ નથી આમાં કઈ લેવાનું. માણા માણાની ભેં કેવું બાચ્યું હોય આની ખબર જ નથી પડતી બાતવાની. ઓહો, not success માતા. ચાલો નીકળો, પાણા ભાંગો. આ કંઈક ભવિષ્યમાં આ બે કંઈક કરશે, મને દેખાય છે, આનું ભવિષ્ય ઉજ્જવળ છે. જો વાહ, એ કે જોતો એટલે મને કાંટો વાગ્યો. એ કે કાલે જોતો નથી વાગ્યો, એ ખોટી સામે હાલ એ તારો વેમ છે કાંટાનો. હાલ હા જઈએ હાથ તારી ના. બાપો બાપો, હ બ્યુટીફુલ દ્રશ્ય છે. હું ઝાકળ એવું એવું લાગે મને યાર, મને કેમ એવું લાગે છે? ઉભા રહો, પોઈન્ટ પાંચમાં કરું, મસ્ત દેખાય. તારી ના હે, તું તો કેવી રૂડી લાગશે ઊભી ઊભી તે ભે. વાહ ભે વાહ. આનું નામ શું છે ખબર છે? ધુમર. ધુમર છે અમારી આ. એના હિંગડા જોઈને જ આપણને બીક લાગી જાય. ભલા માણા ઉલાળી નાખે ગમે એવું પ્રાણી આવે સામે, એની વાત ન થાય. બાપો બાપો, હાય સુરત દાદા. હા શું બોલે છે? સમજાય છે? સંભળાય છે? બંધ થઈ જાય ભણના દીકરા. આપણે ચાલુ કરી તો જ બંધ થઈ જાય. હા બધે ઉગતો જ હોય, આપણે ફોન કાઢીને બંધ થઈ જાય. હવે એને શું વાંધો હોય કઈ ખબર નથી પડતી. આમ જોવે દ્રશ્યો તો હોય એક નંબર છે. વાહ ભાઈ વાહ યાર.
હાલો હાલો, હવે કંઈક સરો, કંઈક બે ઘડી કાંટા મારો તો દહ દહ વાગી જાય. હા તો કેમ છો મિત્રો યાર, મારા દર્શન કરી લો તમે અવાર અવારમાં યાર, તમે ધન્યતા અનુભવશો. બહુ મસ્ત પવન ઉઠતો હશે એવું લાગતું છે તમને. લ્યા હવે ન ઉડે બસ. મસ્ત મજાના જોવો સવારમાં વાગી જાય છે સો સાડા સો આજ જેવું છું છે. અને ખાડો લઈને આપણે નીકળી જત ભાઈ સારવા. સારવા કહીએ તો થોડુંક ખરાબ લાગે, પગ મોકળા કરવા જાય છે અમે ભાઈ. વાહ વાહ જોવો તમે એને એકદમ જોરદાર દ્રશ્યો. અને આનો આને શું છે કઈ ખબર નથી પડતી હતી. હલો આવી જાવ, ચલો ચલો, પછી યાર મોડું થઈ જાય. હલો હલો હલો, સબસ્ક્રાઇબ કરો એમ કે છે અમારી ભે. જો આ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. સાચી વાત ને? ઉભો પૂછી લો. સાચી વાત ભાઈ મોજમાં નથી, જવાબ નહીં આપે અત્યારે. બાકી હું સમજી ગયો છું, એમ જ કહે છે લાઈક કરાવો છોકરાઓને, બધું સબસ્ક્રાઇબ ને એ બધું કરો. હાલો કોમેન્ટ કરો ને વિડીયો પૂરો જોજો, ફૂલ ક્વોલિટીમાં જોજો. એવું ભે કહે છે ભાઈ, મારું જરાય કેવું નથી એવું. એટલે મારું કેવું એમ જ છે ભાઈ. આ પવન ઉડે છે હારા મારું ખાટને જરાક આમ સેટું લઈ લો, નકર ઘેર વયું થાય. અત્યારે મેં તો ક્યાં આમાં એલા ભાઈ, અત્યારે ભેહું જેવું તો કોઈ આળહુનું પીર નહીં, એ કોઈ વાટ્યા નથી થયું ને. મને આમ બળિયો મારવાનું મન થતું નથી, નકર તો હું શીખી દઉં અત્યારમાં. કોને ખબર આજ મને ભાવ નથી થતો બળિયો મારવાનો યાર. મારી દઉં હવે, તમે બધા કહેતા હો તો મારી દઉં, બાકી હજી રહેવા દઉં. ના ના હવે રહેવા દે ભલા મને. હાલો ને, અમે કંઈક સરવાનું હોત તો લઈ જતા, બાકી લઈ જાવ્યું તો પડશે યાર. ઉભા રહો, હું પાછળનો કેમેરો કરું. હા હા, અતિ સુંદર દ્રશ્યો યાર તમારી સામે હોય ને તમે સબસ્ક્રાઇબ ન કરો ભલા માણા યાર, તો તો યુટ્યુબ લાજે હો. વાહ ભાઈ વાહ. એ આ જવાનું છે ટાટ આપણે આમ છે, પણ આ બંને દીકરી હલચ્યું નથી, આને હું હલાવી નાખું. વાહ એટલે ઉભો દેખાડી દો. વાહ ભાઈ વાહ યાર, મોરપીસ મળી ગયો અવાર અવારમાં. આવા ભાઈ કોના હોય ભલા માણા, હે સવારમાં ઊભા થઈને મોરપીસ મળે. બરો ક્યાં નાખી દઉં છું, ફોટા પાડવા છે. વાહ યાર વાહ, બાકી નજારા જો તમે મારી પાછળ, તને ઝક્કાસ એકદમ ઝક્કાસ જ હોય એલા ભાઈ, આપણે હોય ને શું હોય બીજું. જો એક નંબર. પણ વાતાવરણ યાર ખરાબ છે, થોડુંક ધૂંધળું ધૂંધળું છે, જો આમાં કઈ દેખાતું નથી સેટે બધી. એમાંય પાછો યાર આપણો ફોન ઝક્કાસ રહ્યો ને એટલે બહુ દેખાય. બાપો બાપો ભાઈ ભાઈ હવે જો નજારો જોવો બાકી. હું તો અહીંયા નજારા હતા પણ યાર બધું વિખાઈ ગયું અત્યારે. અત્યારે તમરા બોલે નવ વાગ્યા ક્યાં બીજું કઈ છે યાર. જોઈ લ્યો આ બધું. અને બોર છે ભાઈ મસ્ત છે.
હવે બોર ખાવા જો તે વાગી ગયા દહ અને ભાઈ ખાડું એની રીતના મળ્યું ઘેરે હાલવા. હાલો, આ ખોટા વળ ખાવા કરતા ઘર ભેગી થઈ જવાય. તમરા બોલે છે હવે મસ્તી ના. કેવું સારું આ ઉજળ લાગે બધું. સોમા સિવા ખોટું છે ભાઈ, પાણી સિવા ખોટું છે. સોમામાં આવીને તમારે કેવા મસ્ત નજારાઓ હતા અહીંયા. ત્યારે કઈ થયા નહીં, બાવળિયા ઊભા, ખાખરા ઊભા, ટીમરું ઊભું, એમ છે બધું. હાલો હાલો, હવે નવરી બજાર હાલો ઘેરે વ્યાજ આવી. કડપ ખાવ તમે, આવું ન ખવાય ખોટું. હા, રૂમર રૂમર જોઈ છે એનો મેળ કાંઈ. ભાઈ ભાઈ આવી જાવ, હાલો ફટાફટ. બાપો બાપો, ખા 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 ખાયો.
It's not a game, it's a rage thing.
લ્યો તે ભાઈ વાગી જશે સો. હવારમાં આપણે ખાડું સાર્યું હતું, પછી કાંઈ વીડિયો બન્યો નથી. લાય ભાઈ, ડુંગળી ખેંચી છે. ઓહો, કોઈ કોઈ ઘડી ખેંચી તે મેળ આવ્યો ભાઈ. બધું આમાં ઓકે થઈ ગયેલું છે આખું ખેતર. ખેંચાઈ ગઈ બસ, જરી કેવું છે હવે પછી મોળવાનું કરી દઈ ચાલુ ભલામણ. એમ થોડા હાલે યાર ડુંગળી કઈ. હા હા, વાહો દુખવાડી દીધો. હા, હાલો, બીજું કઈ છે નહીં. ખાડું બાડું ધોવાનું કેમ કરતું ચાલુ હોય છે, પણ આપણે આ ખેંચી નાખીએ થોડું ઘણું. તે હાલો ઘર બાજુ વ્યા જાય ભાઈ, કામ ધંધો તો રોજ હાલ્યા કરશે. બહુ પછી કામ ન કર્યા કરે તો ભીંડો જોવો યાર, બીજું બધું ચાલે ગયો. ભીંડો જક્કા છે અને બાકી સનસેટ તો છે જ. વાહ ભાઈ વાહ, મસ્ત નજારો. હું હાલો ઘરે જઈ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.